Vadodara શહેરના જેતલપુર રોડ પર ગંદા પાણી અને દુર્ગંધથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી આ રોડ પર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે, પરંતુ કોર્પોરેશનના કોઈ પણ કર્મચારી કે અધિકારીને આ દેખાતું નથી. આ રોડ પર આ ગંદુ પાણી એટલી ખરાબ દુર્ગંધ મારે છે કે લોકોને અહીંયાથી મોં પર રૂમાલ રાખીને જવું પડે છે. આ સાથે જ આ ગંદુ પાણી દૂર દૂર સુધી રોડ પર વહી રહ્યું છે. બીજી બાજુ ત્યાં જ રોડ ઉપર મોટો ભૂવો પણ પડેલો છે. એ પણ ભૂવો કોર્પોરેશનના કોઈ અધિકારી કે કર્મચારી રિપેર કરવા માટે આવતા નથી, જેથી લઈને લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા સાંજે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે, તો તંત્રને અપીલ છે કે વહેલીમાં વહેલી તકે આ કામકાજ કરવામાં આવે. ત્યાં જ રોડ ઉપર થોડા દિવસ અગાઉ એક ઝાડ પણ નીચે પડ્યું હતું, તેની પણ કામગીરી હજુ સુધી કરવામાં નથી આવી. આ ઝાડના કારણે લોકોને આવવા જવામાં ઘણી તકલીફો પડી રહી છે, તો તંત્રને અપીલ છે કે વહેલીમાં વહેલી તકે આ તમામ કામગીરી કરવામાં આવે.
બહુ ગંદકી થાય છે દૂર.
બહુ દુર્ગંધ. કેટલા દિવસથી આ પાણી નીકળી રહ્યું છે?
ત્રણ કે ચાર દિવસ થયા છે. આજે આજે ચોથો દિવસ હશે.
તમારી હોટલ છે?
આ હોટલ ચલાવે મેનેજર.
તમારું બી છે અંદર?
હા, અંદર ખરું ને સાહેબ, આપણું બસ.
અરજી આપી છે કશું?
ના, નથી આપી સાહેબ.
કોર્પોરેશનમાં તમે કોઈ અધિકારીને કે કોઈને જાણ કરી?
ના, નથી કરી સાહેબ.
ક્યારે કરશો?
હે,
ક્યારે કરશો તો ક્યારે નિવારણ કરશો?
હવે આજે શેઠને વાત કરીએ તો એ કરશે, કારણ કે હવે કઈ કરવું છે, સાહેબને વાત કરીએ.
કેટલી અ, ખરાબ વાત કહેવાય કે દુર્ગંધ મારે છે આટલું.
સાચી વાત છે.
એમાં હોટલમાંથી જે પેલું યુઝ થયેલું બધી મટીરિયલ બી નીકળે.
બધું, હા, દરેકનું ખરાબ થયેલું ગંદકી દૂર કરવી પડે.
શું નામ તમારું?
બાબુભાઈ.
આ જેતલપુર રોડ છે અને સંપતરાવ કોલોની છે. આ ગટર પંદર દિવસથી ઊભા છે, એટલી વાસ મારે છે કે અહીં ઊભું નહીં રહેવાતું. કોર્પોરેશન દ્વારા કોઈ જોવા કંઈ આવતું નથી કે કશું જ નથી. અને આગળની સાઈડ ભૂવો પડ્યો છે, એ આજે એક મહિનો દિવસથી આ એમનેમ છે. થોડો બુરીને જતા રહ્યા છે, બધું પાણી હજી અંદર જ જાય છે અને એટલો ટ્રાફિક સાંજના જામ થાય છે. કોઈ જાતની કાંઈ વ્યવસ્થા નથી. આગળ અહીંયા ઝાડ પડી ગયું છે, એ આ રવિવારે જે વાવાઝોડું આવ્યું હતું એમાં અત્યાર સુધીમાં એ કાપીને જતા રહ્યા છે. દસ દિવસ, પાંચ દિવસે તો કાપવા આવ્યા અને હજી બધો એમને કચરો પડ્યો છે, હજી કોઈ ઉઠાવવા નથી આવ્યો. બે વાર કમ્પ્લેન કરી છે. આ વીએમસીની ટેક્સ જોતો હોય તો અગાઉ ટેક્સ ટેક્સ આપો, દસ ટકા રિફંડ આપશું. શું દસ ટકા? જે અત્યારે જે કામ છે એ રોડ ઉપર દેખાય છે એ તો કરો. અહીંયા આ જો આ સાઈડમાં આટલી ગંદકી છે, નહીં બ્લોક લગાવતા નથી, નથી કશું, રોજને માટે આટલી ગંદકી હોય છે.
આપણું નામ?
શૈલેષભાઈ પટેલ.
ઘણી તકલીફ વેઠવી પડે છે. આવું ગંદુ પાણી આવતા જતા ઉડતું હોય છે. કોઈ નોકરી જતું હોય, કંઈ પણ હોય, કોઈને ગંદકીમાં આવી રીતે જવાનું સારું નથી લાગતું. તો જલ્દીથી આનો નિકાલ લાવવા કરે કંઈ પણ હાલતમાં, બરાબર છે? આ.
શું અપીલ કરશો કોર્પોરેશનને?
આ જલ્દીથી નિકાલ કરવું જોઈએ અને ઝાડ પડ્યું હતું એનું પણ કોઈ સોલ્યુશન હજી સુધી લાવ્યા નહોતા, એ પણ જલ્દીથી નિકાલ કરવો જોઈએ. અહીંયા આગળ ચાલુ રોડ છે તો અહીંયા જલ્દી નિકાલ લાવે ને, આવું ના ચાલે ને.
શું નામ આપનું?
આરતીબેન.
ચાલુ. નમસ્કાર. આ જેતલપુર રોડ રોશની હોટલ છે. આ અહીંયા બધી હોટલો છે. આ હોટલની આગળ બધી ગટરો બનાવે છે. પંદર પંદર દાડા થાય છે, બધું કચરો અંદર જાય, બધું ભરાવે, ગંદકી એટલી થાય છે, બધું થાય છે. પંદર દાડામાં સાફ કરવા બી નહીં આવતા. કેટલું ગંદકી છે, એટલી ગંદકી કે લોકો બહારથી વાસ મારે છે, બધું જાય. આ ઘડીએ ઘડીએ ભરાઈ જાય છે, ઘડીએ ઘડીએ આ બધું આવીને મારે છે, તો આ સાફ સફાઈ થાય નહીં તો આ કોર્પોરેશન શું જોવે છે? આ એની અલકાપુરી, અલકાપુરીના બાજુમાં અને આ બાજુ અહીંયા બધું છે. આ એક ખાડો પડ્યો છે, એ બી નહીં થતું, અહીંયા નહીં થતું, ઠેઠ પાણી ઠેઠ નીચે નાળા સુધી જાય છે. તો એ બધા બધા હેરાન થાય છે. જેટલા સારા માણસો છે એ બધા અહીંથી જતા નહીં, આવતા નહીં. એટલું ગંદકી, એટલી ગંદકી, એટલે આટલી બધી ગંદકી ચાલે? આ પંદર દાડાથી પાણી નીકળે, કોઈ જોવા નહીં આવતું. આ પાણી નીકળે નીકળ કરે, જોવા જ નહીં આવે. લોકો બીમાર થાય, બધું થાય.
શું અપીલ કરો કોર્પોરેશનને?
કોર્પોરેશનને અમે અપીલ કરીએ કે કામગીરી કરે અને આ બધું સાફ કરે, બરાબર સાફ કરીને આ આખી લાઈન બરાબર ક્લિયર કરે તો બધાનું એ થઈ જાય. અને હોટલવાળાને જરા દમદાટી હાલે કે ભાઈ, તમે પાણી એટલું બધું ગંદુ અંદર કઈ નાખો છો, બધું બધું એ એ સાફ કરે, બીજું કંઈ નહીં.
શું નામ તમારું?
રફીકભાઈ.